ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 10 અને 12માં વિદ્યાર્થીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે શાળાના શિક્ષકોની સતત ગેરહાજરીને લઈને વિદ્યાર્થીઓ અભ્યાસ પર અસર પડી રહી છે. જેને લઈને વિદ્યાર્થીઓ અનેક વખત પ્રિન્સિપાલને રજૂઆત કરતા દિલીપ સોલંકી નામના શિક્ષકે પ્રિન્સિપાલ તેમજ ચેરમેન અને અન્ય શિક્ષકો વિરુદ્ધ ખોટી એટ્રોસિટીની ગુનો દાખલ કર્યાનો આક્ષેપ કર્યો, જેથી શિક્ષકોએ શાળાએ ફરજ પર આવી નથી રહ્યા અને તમામ વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. તે પ્રકારનો આક્ષેપ કરતું આવેદનપત્ર આજરોજ કલેક્ટરને આપવામાં આવ્યું છે.
શિક્ષકો વારંવાર ખોટી એટ્રોસિટી કરી અને શિક્ષકોને ફસાવે છે. આજે પહેલા 3 શિક્ષકોને ફસાયા, ફરીવાર 5 શિક્ષકોને ફસાયા અને પછી અત્યારે ધોરણ 10 અને 12માનું બોર્ડની પરીક્ષા આવે છે. અત્યારે છોકરાઓનો એટલો બધો અભ્યાસક્રમ બગડે છે, પણ એક પણ શિક્ષક અત્યારે હાજર નથી સ્કૂલમાં. તો આનો નપાસ થઈ જાય તો જવાબદાર કોણ? ધોરણ 10 અને 12માં ભણે છે એ વિદ્યાર્થીઓ કાલે ફેલ થઈ જાય, આના માટે જવાબદાર કોણ?
મારી શાળાનું નામ સાગર ઇન્ટરનેશનલ સ્કૂલ છે. ત્યાં આગળ અમને નથી ખબર કે ટીચર્સો વચ્ચે શું પ્રોબ્લેમ્સ થયો છે, પણ અમારી સ્કૂલના એક ટીચર છે સોલંકી દિલીપભાઈ, એ અમારા ઇંગ્લિશ ટીચર હતા. એમણે અમારા બીજા ટીચર્સ ઉપર કેસ કર્યા છે અને એની લીધે અમારે ભણવાનું ખૂબ જ ખરાબ થઈ રહ્યું છે. અમે દિવાળી પહેલાં, દિવાળીથી અમારું બધું જ ભણવાનું બગડી રહ્યું છે અને અત્યારે દોઢ મહિનો કે એટલો બી ટાઈમ નહીં રહ્યો બોર્ડ માટે, અને અડધો અડધો જ કોર્સ અમારે બાકી છે. અમારા યોગેશ ઠક્કર, યોગેશ સરને બી એમણે કેટલા કેટલા દિવસથી આ બધા કેસમાં ફસાઈ દીધા હતા. એ અત્યારે 3-4 અઠવાડિયાથી અમારી સાથે છે અને એક અઠવાડિયાથી મેકવાન આકાશ સર છે, જે અમારે કેમેસ્ટ્રી લે છે, એમને બી એ આ કેસમાં ફસાવી દીધા છે અને અમારે કેમેસ્ટ્રીમાં બી બહુ જ બગડે છે.
એ અંદરો અંદર શિક્ષકો વચ્ચે શું થયું છે અમને કશી જ ખબર નથી, પણ અમારી સ્ટડીમાં બહુ જ આમ બગડી રહ્યું છે બધું. મહિનાથી 3-4 મહિનાથી I think case કર્યો તો એમાંથી એ 3-4 અઠવાડિયાથી અમારી સાથે આવ્યા, ભણાવ્યું અમને મેથ્સનું. પછી પાછું કંઈક એક અઠવાડિયાથી પાછા એ આકાશ મેકવાન એમને કેસ કર્યો, કેમેસ્ટ્રીના શિક્ષક છે અમારા, એમના પર દિલીપ સરે કેસ કર્યો છે. અને એમાં જ હવે બધા શિક્ષકો કામમાં હોય છે તો અમને ભણાવવા આવી શકતા નથી.
રાજકોટથી એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજકોટમાં ખખડધજ સિટી બસમાં જોખમી સવારીનો એક વિડીયો વાયરલ થયો છે.